હેલો ફ્રેન્ડ, જો આ છે મોજ માઉટ આબુ, તો હું તમને બતાવું. કોણ વાલા ભૈયા, કોણ વાલા હે? જો કેટલી પબ્લિક જોવે છે એને જોવો તમે ખાલી.
One hundred. હાલો, આપણું થઈ ગયું.
આ છે ને મેન બજાર છે, કાંઈ પણ ખરીદી કરવી હોય ને તો આ મેન બજાર છે. કોઈ પણ જાતની ખરીદી કરવી હોય તો આ મેન બજાર છે. જા. હેલો ફ્રેન્ડ, પછી મળ્યા બીજા વિડીયો. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? અમે જો આબુ રોડ ઉપર આ ને હોટલમાં રોકાણા છીએ, કનૈયા. અહીં બધું ખાવા પીવાનું બધું રહેવાનું બહુ મસ્ત છે. હું તમને બતાવી દઉં. જો તો થાકી ગયા છે આ માટી, હવે થાકી ગયા. આ હોટલ બહુ મસ્ત હો. જે કોઈ આ રોકાવાનું હોય આ બાજુ તો અહીંયા રોકાજો. આબુ રોડ ઉપર હે કનૈયા. હાલો હવે મળીએ રૂમ ઉપર આપણે. હાલો ફ્રેન્ડ, જો અમે રૂમમાં આવી ગયા છીએ. અમે તમને રૂમ બતાવી દઈશ. બહુ મસ્ત રૂમ છે અહીંયા. જો બહુ મસ્ત રૂમ છે, ટીવી ને બધુંય, જમવાનું પણ આવી ગયું છે અહીંયા. જો.